જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. અને આ સો સો બળદના કપાળે અને માથે તમે જોઈ શકો છો કંકુ છે, પણ આજે ધનતેરસ છે. ધનતેરસની તમને બધાયને એમ કહેવાય કે હાર્દિક હાર્દિક શુભકામના પાઠવું છું અને ખાસ તમારા સપોર્ટની, તમારા સહયોગની ખૂબ એટલે ખૂબ જરૂર છે. મા ગવત્રીના સંતાનો માટે માંગુ છું તો અવશ્ય દેજો. તમે જે કાંઈ દેશો એનું બમણું મારો ઠાકર તમને દેશે અને ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજ તમારી બધાયની કાયા નિરોગી રાખે અને તમે બધાય જીવનમાં ખૂબ પ્રગતિ કરો એવી દિલથી શુભકામના પાઠવું છું. ધનતેરસના દિવસે આ વિડીયો તમારી પાસે આવ્યો છે એટલે કાંક તમે ભાગ્યશાળી હશો તો જ આ વિડીયો આવે, નકર આ વિડીયો આવે નહીં. અને જે કાંઈ માંગુ છું એ મા ગવત્રીના સંતાનો માંગુ છું. અને એકવાર અવશ્ય શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે મા ગવત્રીના સંતાનો માટે જે ગૌશાળા બનાવું છું ત્યાં અવશ્ય મુલાકાત લેજો. અને આનો ફૂલ વિડીયો જોવો હોય તો મારી YouTube channel Animal Free Treatment YouTube ચેનલમાં ફૂલ વિડીયો આવી ગયો છે, તો જોવાનું ચૂકતા નહીં. અને એની લિંક મેં મારા બાયોમાં આપી છે. જય દ્વારકાધીશ, જય મોદી.